જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં બનતું અને મનગમતું એવું ગવારનું શાક. તો આજે આપણે એકદમ અલગ મસાલા સાથે આ ગવારનું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સ્પેશિયલ મસાલા સાથે ગવારનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ગવારનું શાક બનાવવા માટે એકદમ સરસ ગવારની પસંદગી કરવાની હોય છે. આ રીતના તમારે બહુ જાડો નહીં અને બહુ પતલો પણ નહીં, એ રીતના તમારે ગવાર લેવાનો છે. તો મેં અત્યારે 300 ગ્રામ જેટલો ગવાર લીધો છે. એને સરસ ધોઈ અને એના ટુકડા કરી લીધા છે. તો દરેકના ઘરમાં ગુવારનું શાક તો બનતું જ હોય છે, પણ આજે આપણે એકદમ અલગ રીતે એનો વઘાર કરી અને આ શાક બનાવીશું એટલે તમારું શાક રોજિંદા કરતાં એકદમ સરસ બનીને તૈયાર થાય અને કંઈક અલગ અલગ રીતે તમે શાક બનાવીને સર્વ કરશો તો ઘરના પણ બધા ખુશ થઈ જશે. અને જ્યારે તમે આ વઘાર કરશો તો જે લોકો ગુવાર નથી ખાતા તો તે લોકોને પણ ગુવાર ખાવાનું મન થઈ જશે. તો એકદમ સરસ આપણે તેનો વઘાર કરીશું. તો હવે આપણે ગુવારને એક સાઈડમાં મૂકીશું અને આપણે તેનો વઘાર માટેની એક ચટણી તૈયાર કરીશું. તો હવે આપણે એક ખાંડણી પારો લઈ લઈશું. તો તેની અંદર આપણે 10થી 15 કળી લસણની એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે જીરું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે તીખું મરચું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે તો વધારે કે ઓછા મસાલા કરી શકો છો, પણ ગુવારના શાકની અંદર થોડા મસાલા વધારે હશે તો શાક એકદમ ખાવામાં સરસ લાગશે. હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે ખાંડી લેવાના છે. તો આપણે આ રીતના અધકચરી ચટણી બનાવીને તૈયાર કરી છે. તમે મીઠું નાખશો એટલે તમારી ચટણી એકદમ સરસ વટાઈને તૈયાર થશે. તો આ રીતના તમારે થોડું અધકચરું લસણ રાખવાનું, એટલે તો જ્યારે તમે શાક ખાશો ત્યારે શાક એકદમ સરસ લાગશે. એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શાક વઘારવાની તૈયારી કરીશું. તો આ શાક આપણે કુકરમાં બનાવીશું. કુકરની અંદર શાક ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણું કુકર એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર તેલ એડ કરીશું. તો આપણે તેલ એડ કરી દીધું છે. તો એકદમ સરસ રીતે તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન ભરીને રાઈ એડ કરીશું. તમને પસંદ હોય તો તમે તેની અંદર અજમો પણ એડ કરી શકો છો. મને અજમાની ફ્લેવર પસંદ નથી એટલે હું ફક્ત રાઈથી જ વઘાર કરીશ. અને જીરું આપણે ચટણીની અંદર એડ કર્યું છે, તો આપણે જીરાને એડ કરશું નહીં. હવે આપણે હિંગ એડ કરીશું. ગવાર છે એટલે હિંગ તમારે ચોક્કસથી એડ કરવાની. હવે આપણે જે ચટણી બનાવીને રાખી છે તે આપણે બધી એડ કરી દઈશું.
આ રીતના તમે વઘાર કરશો તો તમારું શાક એકદમ સરસ લાગશે. ચટણીને આપણે તેલની અંદર મિક્સ કરી લઈશું. તો હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. લસણ અને ચટણી સંતળાઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું, એટલે એકદમ સરસ આપણા મસાલા તેલની અંદર ફૂલી જાય અને તે બળે પણ નહીં. અત્યારે જેટલી સરસ સુગંધ આવી રહી છે કે તમે આ રીતના જો આ શાક બનાવીને ખાશો, જે લોકોને ગુવારનું શાક નથી ભાવતું તે લોકો પણ ગુવારનું શાક હોશે હોશે ખાશે. તો હવે એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે. તો તેની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ભરીને શેકેલા શિંગદાણાનો ભૂકો એડ કરીશું અને તેને પણ આપણે સારી રીતે તેલની અંદર સાતળવા દઈશું. હવે આપણે 1 ટેબલ સ્પૂન ભરીને ચણાનો લોટ એડ કરીશું. તો અત્યારે મેં આ કાચો લોટ લીધો છે, પણ તમે આ રીતના તેલની અંદર નાખી અને લોટને સાતળશો એટલે લોટ એકદમ સરસ શેકાઈ જશે. તો લોટને આપણે એકાદ મિનિટ માટે મસાલાની અંદર સરસ સાતળવા દઈશું. તમે આ રીતના શાક બનાવશો તો અલગથી તમારે કોઈ પણ લોટ કે શિંગદાણાને શેકવાની પણ જરૂર નહીં પડે. અને અત્યારે શિંગદાણા શેકીને લીધા છે, તો આ રીતના તમે કાચા શિંગદાણાનો ભૂકો નાખશો તો તેલની અંદર સરસ શેકાઈ જશે. અલગથી તમારે લોટ કે શિંગદાણાને શેકવા પણ નહીં પડે. તો એકદમ સરસ અલગ જ શાક બનીને તૈયાર થશે. લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેની અંદર અડધી ટેબલસ્પૂન જેટલી હળદર એડ કરીશું. 1 ટેબલસ્પૂન આપણે ધાણાનો પાવડર એડ કરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણા બધા જ મસાલા એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો મસાલાનો કલર અને એકદમ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે જે ગુવારને કટ કરીને રાખ્યો છે તે આપણે અંદર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. ઘણાનું ગુવારનું શાક ફીકું બનતું હોય છે, પણ આ રીતના તમે મસાલા કરી અને શાક બનાવશો તો તમારું ગુવારનું શાક પણ એકદમ સરસ ટેસ્ટી બનશે. અને જ્યારે તમે આ રીતના ગુવાર નાખો તો તમારે તેને 2થી 3 મિનિટ માટે તેલની અંદર સરસ સાતળવા દેવાનો, એટલે બધા મસાલા અને ગુવાર એકદમ સરસ તેલની અંદર સંતળાઈ જાય અને મસાલા પણ તમારા છૂટા ના પડે અને શાક પણ તમારું એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો મસાલા એકદમ સરસ ગવારની અંદર કોટ થઈ ગયા છે. તો તમને નજીકથી બતાવું. અને 2થી 3 મિનિટ માટે આપણે ગુવારને એકદમ સરસ તેલની અંદર સાતરી લીધો છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું. આ રીતના જે ચમચા ઉપર મસાલો હોય તે તમારે આ રીતના પાણી નાખી અને સરસ શાકની અંદર લઈ લેવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું.
મેં અત્યારે અડધું ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, કારણ કે ગુવારને ચડતા થોડી વાર લાગે છે, એટલે તમારે પાણી એ રીતના જ એડ કરવાનું. અત્યારે તમારે ચેક કરી લેવાનું કે કોઈ પણ મસાલો ઓછો હોય, મીઠું કે મરચું, તો તમે તેની અંદર એડ કરી શકો છો. આ શાક થોડું તીખું અને ચડિયાતા મીઠાવાળું હશે તો સરસ લાગશે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને આપણે શાકની અંદર પાંચેક સીટી આવવા દઈશું, એટલે શાક એકદમ સરસ બને. અને ગેસ તમારે એકદમ મીડિયમ રાખવાનો છે. તો હવે આપણે 5 સીટી થઈ ગઈ છે, તો શાકને આપણે ચેક કરી લઈશું. વાવ ફ્રેન્ડ, આપણું શાક એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે તેની ઉપર લીલા ધાણા એડ કરીશું અને છેલ્લે આપણે તેની અંદર મેગી મસાલો એડ કરીશું 1 ટેબલ સ્પૂન ભરીને. મેગી મસાલાના લીધે તમારું શાક એકદમ સરસ લાગશે અને જે બાળકોને ગુવાનું શાક નથી ભાવતું તે આ રીતના મેગી મસાલો નાખી અને તમે બનાવશો તો તે પણ એકદમ હરખથી આ શાક ખાશે. તો આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે બધું મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેની ગ્રેવી બની છે અને ગવાર પણ આપણો એકદમ સરસ છૂટો છૂટો રહ્યો છે. તો એકદમ સરસ આ રીતના તમે મસાલો બનાવી અને શાક બનાવશો તો તમારું ગુવાનું શાક પણ આ રીતના એકદમ સરસ ગ્રેવી વાળું બનીને તૈયાર થશે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ટેસ્ટી મસાલેદાર એકદમ નવા સ્વાદવાળું ગુવારનું શાક. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેનો મસાલો બનીને તૈયાર થયો છે અને ગુવાર પણ એકદમ સરસ મસાલાની અંદર કોટ થઈ ગયો છે. જ્યારે આ શાક બનતું હશે તો એટલી સરસ સુગંધ આવતી હશે. સુગંધના લીધે જે લોકોને ગુવાર નથી ભાવતો તે પણ ગુવારનું શાક ખાતા થઈ જશે. એટલું ટેસ્ટી આ ગુવારનું શાક બનીને તૈયાર થયું છે. તો આ શાક તમે રોટલી, રોટલા, પરોઠા ગમે તેની અંદર ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવેથી તમે પણ આ જ મસાલા સાથે ગુવારનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગુવારના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુવારના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.